valsad ખાતે અબ્રામા ધરમપુર રોડ પર ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. પરાગબાગ સોસાયટી બહાર સર્જાયો ટ્રિપલ અકસ્માત. યુટર્ન લેતી કારને પાછળથી આઈસર ટેમ્પોએ અડફેટમાં લીધી હતી, તો ઉભેલી કાર સહિત ત્રણ વાહનોને થયું છે નુકસાન. ઘટનામાં તમામ લોકોનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સાથે જ સિટી પોલીસે સમગ્ર બાબતને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સદનસીબે જાનહાનિના અહેવાલ ન નોંધાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. જણાવવા માંગીશ કે ઘટનામાં તમામ લોકોનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. જેવી રીતે વાત કરવામાં આવે, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ છે કેદ. સાથે સાથે સિટી પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. valsad ખાતે ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે. અબ્રામા ધરમપુર રોડ નજીક સર્જાયો હતો ટ્રિપલ અકસ્માત. પરાગબાગ સોસાયટી બહાર સમગ્ર બનાવ બનવા પામ્યો હતો. જણાવવા માંગીશ કે યુટર્ન લેતી કારને પાછળથી આઈસર ટેમ્પોએ અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, તો ઉભેલી કાર સહિત ત્રણ વાહનોને નુકસાન થયું છે.